ની ખિદમતે ખલ્ક કમિટી દ્વારા ભાવનગરમાં વસતા આર્થિક રીતે નબળા ચાલીસ જેટલા મુસ્લિમ બિરાદરોને મક્કા મદીના શરીફ ઉમરાહ કરવા માટે રવાના કરવામાં આવ્યા. ભાવનગર શહેરની ઘાંચીવાડ મસ્જિદમાં આવેલી ખિદમતે ખલ્ક કમિટી દ્વારા છેલ્લા પાંચ વર્ષથી સાઉદી અરબમાં આવેલ પવિત્ર મક્કા શરીફ અને મદીના શરીફનું ઉમરાહ કરવા માટે ભાવનગર શહેરમાં વસતા, જેમાં ખાસ કરીને સૈયદ સાદાતો, આલિમ સાહેબો, મોજજીન અને આર્થિક રીતે ગરીબ વર્ગમાંથી આવતા લારી, રિક્ષા, મજૂરી કામ કરતા હોય તેવા મુસ્લિમ બિરદારોને દર રમઝાન માસમાં એક ડ્રો કરવામાં આવે છે અને એ ડ્રોમાં જેનું નામ જાહેર થાય તેમને આ કમિટી દ્વારા વિનામૂલ્યે ઉમરા માટે મોકલવામાં આવે છે. આ ઉમરામાં અંદાજે પંદર દિવસ થાય છે. આ પંદર દિવસ દરમિયાન રહેવા, જમવા, આવવા જવાની વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે ચાલીસ જેટલા ખુશનસીબ ઉમરા યાત્રીઓના નામો જાહેર થયા હતા. તેમના પાસપોર્ટ, અમદાવાદથી મક્કા મદીના સુધીની આવવા જવાની વિમાની ટિકિટ સહિતનો અંદાજે ખર્ચ રૂપિયા સિત્તેર હજાર આ કમિટી દ્વારા આપવામાં આવશે. આજ રોજ એકવીસ છ બે હજાર પચીસને શનિવારે ભાવનગર શહેરના એવિક સ્કૂલ ગ્રાઉન્ડ નજીકની મિની બસ દ્વારા આ ચાલીસ ઉમરા કરવા યાત્રીઓની રવાનગી માટેનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ યાત્રીઓના ફૂલહારથી સ્વાગત કરી સામૂહિક દુઆઓ કરી તમામને અમદાવાદ રવાના કરવામાં આવ્યા હતા. અમદાવાદથી વિમાન મારફતે મક્કા મદીના શરીફ મોકલવામાં આવશે. આ નેક કાર્યને સફળ બનાવવા માટે ખિદમતે ખલ્ક કમિટીના અગ્રણીઓ ઘાંચીવાડ મસ્જિદના પેશ ઇમામ હજરત મૌલાના ઇસહાક સાહેબ, રહુભાઈ ક્લાસિક, સોહિલભાઈ હમિયારી એડવોકેટ, કાળુભાઈ બેલિંગ, હનીફભાઈ કાલવા, રિયાઝભાઈ તેલવાડા, આદિલભાઈ દૌલા, યાસીનભાઈ લીટર ગાર્મેન્ટ્સ, અકબરભાઈ ખીમાણી, સલીમભાઈ લોટા, સાજિદભાઈ બાબુલ સાકરવાડા સહિતના આ નેક કાર્યને સફળ બનાવવા માટે સારી જાહેમત ઉઠાવી રહ્યા છે. જેમાં ભાવનગરથી અમદાવાદ આવવા જવાની વાહન વ્યવસ્થા ફજલભાઈ હાર્ડવેર દ્વારા કરવામાં આવી હતી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
અલ્હમ્દુલિલ્લાહ, આજ લકી ડ્રો કાઢવામાં આવ્યો હતો. એવા ખુશનસીબ લોકો મક્કા અને મદીનાના મુકદ્દસ સફરમાં રવાના થઈ રહ્યા છે. તો આ ખુશીના મોકા ઉપર તમામ લોકો આજે ભેગા થયા છે. આ મુકદ્દસ સફર ઉપર તમામ લોકો રવાના થઈ ગયા છે. દુઆ કરજો કે અલ્લાહ પાક એ લોકોનો સફર આસાન કરે ને આવતા વર્ષે આની કરતા વધારે લોકોને મોકલી એવી મારી ટીમને અલ્લાહ અને તૌફીક આપે અને હિંમત આપે. આ વખતે અલ્હમ્દુલિલ્લાહ ડ્રોની અંદર ઓગણચાલીસ જણા ગયા છે અને ટોટલ અમારી કમિટી દ્વારા ખિદમતે ખલ્ક તરફથી ઘાંચીવાડ ખિદમત અલ્હમ્દુલિલ્લાહ આ બધા ખુશનસીબ લોકો ઓગણચાલીસ જણા ડ્રોમાં ગયા છે અને એની સાથે એના વાઈફ, એમની બેન, એ અલગ અલગ.
जो जा रहे हैं अल्लाह ताला इन सब के सफ़र को आसान फरमाए और अल्लाह तबारक व तआला जहाँ जहाँ ये बंदे दुआ करें अल्लाह सबकी दुआ को कबूल फरमाए और अल्लाह तबारक व तआला इन्हें बार बार अपने घर का और अपने महबूब का दयार देखना नसीब फरमाए और जिन हज़रात ने इनको भेजने के लिए दामे दिरहमे।
નામ હું હાફિઝ હસન અશરફી.
બાપુ, અત્યારે ટૂર લઈ જવામાં આવે છે, કઈ રીતની લઈ જવામાં અને કઈ કઈ પ્રકારની લઈ જવામાં, ક્યાં લઈ જવામાં આવે?
અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન. અમારી સાથે અલકુબા ટૂર્સ એન્ડ ટ્રાવેલ સાથે એકસો પંચ્યાસી જણા આજ અમદાવાદથી જિદ્દા માટે રવાના થશે અને ઇન્શાલ્લાહ જિદ્દાથી સીધા મદીના જશું. મદીનામાં છ થી સાત દિવસ રહેશું ઇન્શાલ્લાહ. પછી ત્યાંથી મક્કા શરીફ જવામાં આવશે ઇન્શાલ્લાહ.
બરાબર. કેટલા પૈસા લેવામાં, ફ્રી સેવામાં આવે છે ને આ કેટલા વર્ષથી તમે કરો?
અલ્હમ્દુલિલ્લાહ, અમે જે છે આ બે હજાર અઢારથી આ અલકુબા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ચલાવી રહ્યા છીએ અને અત્યારે જે આપણું આ પેકેજ છે એમાં બે પેકેજ છે અલગ અલગ, પાસઠ હજાર અને બોતેર હજાર રૂપિયા. એમાં અલગ અલગ આપણે જે આપણે લોકો જે અમુક એવા સરમાયાદાર મોટા લોકો હોય, ગરીબ લોકોને મોકલે, એમના પાસઠ હજાર લીધેલા છે. એમની સાથે કોઈ સફર કરતું હોય તો એમના બોતેર હજાર રૂપિયા લીધેલા.
છે રમઝાનમાં ટિકિટ કરવામાં આવી છે, આવ ફ્રીમાં લઈ જવામાં કેટલા વ્યક્તિ ફ્રીમાં લઈ જવામાં?
એટલે રમઝાનની અંદર અમારા અબ્દુલ રઉફભાઈ ક્લાસિક ને એમનું જે ગ્રુપ છે, એમની જે ટીમ છે, એ દર રમઝાનની અંદર અગિયારમી તરાવીની અંદર ઘાંચીવાડ મસ્જિદમાં ગરીબ લોકો, ઇમામ લોકો, સાદાત લોકોનો ડ્રો કરે. એમાં જેનું નામ નામ નીકળે એને એ લોકો એમની તરફથી ઉમરા કરવા.